દર્શાવવાના છે.
આપણે વાત કરીશું અમીરગઢની, તો અમીરગઢ પંથકમાં છેલ્લા ઘણા સમયથી વીજળી ગુલ થતા લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. જોકે આ મુદ્દે વીજ કંપની દ્વારા નક્કર કાર્યવાહી નહીં કરવામાં આવે તો લોકો વીજ કચેરીએ ધરણા કરવાની ચીમકી ઉચ્ચારી છે. અમીરગઢ એ તાલુકાનું વડું મથક છે કે જ્યાં 24 કલાક વીજ પુરવઠો હોવો જોઈએ, તેની જગ્યાએ છેલ્લા કેટલાક સમયથી વીજળી દિવસ દરમિયાન 24 વખત ગુલ થઈ જતા લોકો ત્રાસી ગયા છે. વીજ કંપની દ્વારા પ્રોમોન્સૂન કામગીરી ચોમાસા પહેલા કરવા, પ્રી મોન્સૂન કામગીરી ચોમાસા પહેલા કરવામાં આવે છે, તો આ કામગીરી સામે પણ લોકો સવાલ ઉઠાવી રહ્યા છે.
હું અમીરગઢ સોની મેલાપ જીવાજી બોલું છું. અમીરગઢની અંદર છેલ્લા એક મહિનાથી લાઇટે લોકોને ત્રાહિમામ અને ત્રાહિમામ કરી નાખ્યા છે. જે એપ્રિલ અને મે મહિનામાં જે એનું જે લાઇટનું કામ સમારકામ કરે છે, પણ હવે આ લાઇટ બોર્ડવાળાએ બારે બાર મહિના સુધી આ સમારકામ ચાલુ કરી દીધું છે. અને જ્યારે દેખો ત્યારે 2 મિનિટ લાઇટ આવે અને અડધો કલાક જતી રહે, અડધો કલાક આવે અને 5 કલાક જતી રહે. મોકો આવે ને તો આખી આખી રાત લાઇટ આવતી નથી. આ લાઇટવાળાએ ત્રાહિમામ ત્રાહિમામ કરે. લાઇટવાળા શું માગે છે એ જ ખબર નથી પડતી. જો એમને કોઈ નારિયેળ હોય કે કોઈ એમનો પ્રસાદ હોય તો એમને ગામવાળા આપવા માટે તૈયાર છે. એટલે હવે આ એનું શું કરવું? અને આ લાઇટવાળા નિકાલ કરે, નહીં તો એવું ન થાય કે અમીરગઢ ગામ બજાર બંધ રાખી અને લાઇટ બોર્ડ ઉપર ચડોતરું કરવું પડે.
હું અમીરગઢ તાલુકા અમીરગઢથી બોલું છું. પોપટલાલ અગ્રવાલ. અને મારું કહેવાનું એમ છે કે અમીરગઢના અંદર લાઇટના ધાંધિયા એટલા વધી ગયા છે કે જેનો કોઈ હિસાબ નથી. દિવસમાં, આખો દિવસમાં લાઇટ 50 વાર જાય છે, 50 વાર આવે છે. ઘણી ઘણી લાઇટ જાય છે, એનું કારણ કંઈ સમજાતું નથી. જો લાઇટનો કામકાજ હોય તો પહેલાં કરી લેવું જોઈએ. વરસાદ આવે ત્યારે બધું કામ કરવાનું હોય. એ બધું બધી રીતે લાઇટના ધાંધિયા એટલા વધી ગયા છે, લોકો હેરાન હેરાન થઈ ગયા છે. આના માટે લોકોએ વિચાર કરી અને આખા ગામે ભેગા થઈ અને આના માટે બજાર બંધ રાખી અને આના માટે લાઇટવાળા સાહેબને રજૂઆત કરી અને વધારે પડતી આ લાઇટનો બબાલ કઢાવવા માટેની કોશિશ કરવી છે. એ બજાર બંધ રહેશે અને લાઇટવાળા બધું બજાર બંધ રાખી અને લાઇટવાળા પાસે જઈશું અમે. આવી બજારવાળા બધા લોકોએ નક્કી કરેલું છે, જો લાઇટ નહીં આવે તો.